નમસ્કાર ખેડૂત મિત્રો, આપણું પરમ થ્રેસર જે લીલા મગ કાઢવા માટેનું મોડલ લઈ આવ્યા છે. કાલે વાઢેલા મગ આજે કાઢવાનું ચાલુ છે અને સામે હજી વાઢવાનું પણ ચાલુ છે. તમે જોઈ શકો છો, એકદમ લીલે લીલા સાવ. અત્યારે ટ્રાય કરવા માટે આપણે લઈને આવ્યા હતા. હજી 2 દિવસ પછી કાઢવા છે, એટલે કોઈ લીલી સિંગ રહી ગઈ હોય એનું પણ નુકસાન ના થાય ને એ પણ દાણો આપણે ત્યાં આવી જાય સુપડીમાં. અને આ પરમ થ્રેસરનું સ્ટાર્ટિંગનું મોડલ પહેલી વખત ટ્રાયલ માટે બનાવેલું હતું. એ મોડલ છે લગભગ 17નું મોડલ છે, એટલે એકદમ સાદું છે. કોઈ પણ પ્રકારના એલિવેટર કે કાંઈ નથી આ મોડલમાં.